અલે આ વરસાદે જબરો ખેલ કર્યો. આ ચાર બાર લેવા જવા નહીં દેતો ને આયો ને આયો રે ને ઘેર કશું હુકું ખરું એ નહીં નાખવા માટે. ઓમનો અંદર આ વરસાદ આયો ને આયો રહેશે ને તો આ ભેંસો એ દુબળી પડશે અને હજી ડેરીમાં દૂધે નહીં જાય, અને દૂધ નહીં જાય તો ઘેર ખાવાના હોહા પડશે. અને હુકું ખલું બલું તો હોય નહીં તે અમને નાખવું અત્યારે. આ જો ને પહોળો દેખાઈ ગયો આ ભેંસોનો. તો મારે જવું પડશે, ડોશી ખાવાનું બનાવે હ તો લગીન હું જતા આવું અને એક પોટલું કરતા આવું, નકર હજી દૂધ બૂધ ડેરીમાં નહીં જાય. અને અત્યારે જતા આવવા દેવા હાથ થોડો રહી ગયો હતો લાગી. અને કહું હજી દૂધ કેમનું મોકલાવાનું હોય, ભૂસે મરવું પડે. એટલે આ ક્ષેત્રમાં તો પાણી ભરાઈ ગયું હ. મારા ક્ષેત્રમાં તો ચોય ચાર નહીં હોય, પણ આ પકાજી ખેતરના શેઠ હે ને જબરી ચારા છે, એ હીટ લઈ આવી હ. અને કોઈ આ છે નહીં અત્યારનું, એટલે જતા આવું અને ચાલ લેતા આવું, નકર પછી ખાલી ખોટો ડોબો પૂછ્યો મારે અને હું એ પૂછ્યો મારે. એટલે જતા આવવા દે મને જાય.
ત્યાં અત્યારે મગ કાઢ્યું ને એક તો વરાતે ત્રણ ચાર દાડા ચાલુ મારતું ખેતરમાં પાણી ભરાઈ ગયું હે. ખેતરમાં જવું પડે ઓટો મારવા.
આપણે બી અમારી ક્ષેત્રમાં.
ત્યાં ખેતરમાં જ જવું મારા.
એટલે આ 4-5 દાડે વરસાદ પડે છે કે હું જોતા આવું.
તે મારે ખેતર
હા, અમે નતો એટલે કહું અત્યારે બંધ થયો તે હું જતા આવું કહું.
ભરાઈ ગયું તે પેલું પાણી મૂકો ને પકાજી બાજુ જતી ત્યાં.
મારે જોવા હવારે તો નતું જવું એટલે અત્યારે જવું પડશે, ભરાયું કે નહીં ભરાય.
આપણે તો પકાજી પડે ને ઊંચા કઈ નાખી દેવા ડેટી ભેગા.
હવે લેડો મારે ખેતર બાજુ ત્યાં પર જોઈને પાછું ન કરતી તને છેડા વખત મારે હતા ને એમ ભમાવો ના.
હા, એવું બમ આવે મડા. આપણે તો ઊંચા કઈ પછી ડેટી ભેગા કરી દો, ખબર જ નહીં.
ઓવા ન કરતી તને ભમાય તે ભમાવો ના પા.
આપણે તો ઊંચા કઈ નાખી દે ડેટી માં જીમને.
એટલે હેડો તમે હું જઉં ખેતર બાજુ નાખો.
હાલે હેડો તો હું એ પાવડો લઈ લઉં, તે પેલો પાડવા જોશે ને.
હા, લઈ લે ને, હું એ લાવે નહીં પાવ હેડો.
હા, ત્યાં નહીં મારા કને. હાલે.
બે મારી આઈ પર તો હું એકલો છું એટલે જોન ને કજો ને તમને ભમાઈ ના દે આઈ પર.
અરે આ પર તો હું હે ને એમને ઊંચા કઈ નાખી દો પછી ડેટી ભેગો.
ઓવા ને આઈ પર તો હું બતાવું જ નહીં, તમે લડશો તો એ હું જોઈ લે ખાલી.
અરે આ લ્યા, જલ્દી જલ્દી વાળી પડશે ચાર બાર, નકર આ મંગુજી મંગુજી આવી જાય ને તો પથારી ફરી જાય, ખાલી ખોટી બૈડા બૈડા ફાટી જાય. અને જો આવી જાય ને તો ચારે નહીં લેવા દે ને ચારે ચારી બારી નાખી દેશે.
હા, જો તમે બેસી ભૂસી મારવાની છે, તમે ચાર વાળા માં છેડા હી. અમે હેડો ઊભા વાળો આ ફોટે બોટે લઈ લે તો.
અરે આ નહીં વાડી એટલી બધી કોઈ,
પણ નહીં, અમારી બેસી ભૂસી મારવાની હતી, ચા માં છેડે ચાર વાળો તમે.
પણ વાળવાના આટલી બધી તો ચાર હ
પણ અમારે વાળવાની ચાર.
વાળવાની
હો, હવે તમે ઘેર જતો રહો હેડો.
હ. તમે વાળો તા તમારો શેડો, હું પકાજી શેડા બાજુ વાળું.
આ બધું. હા, તે ઘેર જતો રહો, એ વાળશે ને કે પકોજી આઈને તમને બોર્ડ છે કાવડે.
અલે આ કશું ના કે પકોજી શું કે?
અલ્યા હજુ કહું કે પકાજી છેડે ચાર ના વાસે કે આઈને તમે ભમાવશે તમને આઈને.
અલે આ તમે આ અહીં જજો જજો, આ વરસાદ પડે એટલે જ આવું, નકર તમારા ક્ષેત્રમાં તો તું કોઈ પગ ના મેલો.
પણ એમાં આવશે ને તો તમે ભમાવશે લાગે છે, ઘેર જતો રહો.
આ તું જાઓ આમાં તારા અહીં વાળવા દે ચાર.
તમે ટોટે આજે તો ઘેર જતો રહો કે આઈને તમે ભમાવશે તમને આઈને.
અલે કશું નહીં થવાનું, તું જજે અહીં.
મારે તો માર.
આવા મોટા આયા મોન શીખો આલવા તો ભમાવશે ને આમ કરશે ને તેમ કરશે. મોટા ના જોયા હોય તો ભમાવા વાળા. અરે આ મંગાની વાત તો સાચી હે, પકોજી આવશે ને તો ભમાઈ નાખશે. જેમ કે તે દિવસ પેલા ભેમાને જબરો ભમાયો હતો, અને જો એવા ભૂલે ચૂકે આવી જાય ને તો હાથ પગ હાજર નહીં મેલે. તે દિવસ ભેમાને બહુ જુડ્યો હતો, એટલે જલ્દી જલ્દી ચાર કરીને ના નીકળી જવું હોય થી. એમનો શું વિશ્વાસ, આ એમ તો ફૂજી પાડે તો.
ના મને ખબર નહીં, કોકનો છેડો મળે નહીં ચાલ્યા બે જાય. પેલા પકાજી ખબર પડશે ને કે આ છેડે ચાલ્યા તો પેલા કાપલો અને દાદરો લઈને લઈ જશે એવડે. પકાજીને ક્યાં જવું પડશે અને કોક દવા કરવી પડશે. ના ના આવા હે ને અહીં ચાલે એમ પણ ક્યાં જવું પડશે. પેલા ભેમાજીને આ ભમાયા હતા ને તાને પેલી વખત આ ફરી અને ભમાઈ નાખવાના.
એટલે ભેમાજી પેલ સાહેજી ચાર વાડે એવું લાગે પકાજી છેડે.
લે આ વાંધો નહીં, વાળવા દે, હું હતો આ.
શું વાંધો નહીં, ભમાવશે પછી વાડાથી પૂછ્યા વગર.
અરે આ પર તો હું બેઠો નહીં, આ પર તો હું પકાજી ઊંચો કરીને ડેટી ભેગો જ કરી દઉં.
લે સાજી તમે ચાર વાડો હે, પણ પકાજી આવશે ને તો ધોતી બોતી તમે લેવા નહીં રહો.
હો કાળુ. અરે આ શું આવે અને આવતા આવતા તો હું અહીંથી ચાલ લઈને નીકળી જાય.
શું ચાલે ના જો ભમાઈ દેશે આવશે તો એટલે ભેમાજી ભમાઈ જાય ને ભમાશે તમને.
અલે આ કશું નહીં થવાનું.
અરે આ પર તમે બીતાના હું બેઠો હો પેન આગળ જ છું.
આ જો આ ભેમોજી કે હાથ ખરા હું બેઠો અને ના
આ પર તો જો પકોજી આવે ને ઊંચા કરી નાખી દઉં, હું ડેટી ભેગા કરી દઉં.
એવું
હા કાલજી, આ પર તમે વાળજો, હું બેઠો નહીં.
વાત સાચી. ભેમોજી કે હાથ ખરા હું બેઠો.
શું બેઠો તો મને ખબર તો કે આપણે બેઠા તો ભમાયા હતા, પાવડો લેવાય નતા જતા.
એટલે આ પર તો ઊંચા કરી નાખી દે, હું ડેટી ભેગા કરી દે.
ભેમાજીનો વિશ્વાસ કરતા હતા ને તમને ભમાશે ભાઈ પકડ.
અલે એ તો જે થશે જોઈ જશે ભાઈ. આપણે આપણે નહીં જૂને ખેતરમાં
જોઈએ તા જોજો ના ભમા પછી ક્યાં જેવું.
એ તો જોઈ જશે જે થયું.
એટલે તમે ચાલ લ્યા તો હું બેઠો જ છું, વાંધો નહીં, ટેન્શન ના લેતા તમે.
આ ભેમોજી કે આ તો ખરા હું બેઠો અને તમે બે શું કરવા જાઓ?
અમે એ ક્ષેત્રમાં પાણી કાઢવા જઈએ, હવે હાથ પડ્યો ને 4-5
આવો
એટલે હું એ પેલું પાણી ભરાઈ ગયું તે પકાજી બાજુ ફાડી મૂકું જઈ.
દાડા ક્ષેત્રમાં જજે.
જો જો આ પકાજી બાજુ ફાડવાનું નહીં કહેતા હતા, મને મને ભમાવશે તો અમને નહીં ભમાવો.
એ તો મારે નહીં જોવાની, મને મુયા ભમાશે તો આપણે કશું લેવા દેવા નહીં.
એટલે આ પર પકોજી આવશે ને.
અને મન કયો તો તમારા ખેતરે પકાજી જો ખેતર જોડે જ છે, મેં પાણી ભરાયું હોય.
પણ મારે એ બાજુ નહીં ફાડવાનું, મારે પેલ બાજુ ફાડી મેલું હોય.
હા
ખાલી ખોટું લડવામાં કોણ પડે?
એટલે આ
હા
લડશે તો આજ તો બચાવવા જ નહીં હમણાં તો હું એ લડતું.
કાળુબા, તે કાળુબા આફત અહીં ના બીતા, આફત હું પાવડાથી એને કાપી ગાલે આવશે એટલે છે તો.
તમે જ તને બીતા હતા, હું તો બીતો જ નહીં કોઈ નહીં.
એટલે એ તો પેલું શેડો આપણી ના બાજુ ગોળે તે એટલે.
હા અમારે આજે કાળુભા તમે તમારું ઓનાગળ કશું જ નહીં આવતું, ચણાય નહીં આવતા તમારા.
એ તો હું એમના બાજુ ફાડતો નહીં, મારો હું લડવા આવે તો ભમાઈ દઉં, ખબર નહીં એમને હતા.
શું ભમાઈ દો? કશું ના આવે તમારું એમના આગળ.
તો એમને તો મારો પાવર જોયો જ નહીં હજુ.
તમારે વાત છે એમ નહીં, એટલે એમના બાજુ ફાડતા નહીં, નકર એમના બાજુ ઉતરતું હોય એટલે એમના બાજુ ફાડવું પડે તમારે.
પણ આપણે વગર વખતે લડવાનું નહીં, ખાલી ખોટું.
ત્યાં કાળુબા હું તમે બી જો અત્યારે હું પાણી ફાડી મૂકો ને આવો ને આફર બાપુજી, તો આ પાવડો મૂકીને જ એને કાપી ગાલું.
ત્યાં ભલે લડશે, હું તો વચમાં પડવાનું નહીં, તમે લડશો તો.
હા તમે ખાલી જોઈ રહેજો ના કે જો આફો ઊંચા કઈ નહીં નાખી દે તો પછી પાવડો જ મારું છું.
હા જોઈ રહ્યો. ભલે હેડો તો આપણે જઈએ, બહુ મોડું થઈ ગયું.
હાલે હેડો.
હા મને ચાલ લેવા દો, એવાને આવતા આવતા હું નીકળી જઉં.
હા તમે ચાલ્યો ચાલજી.
ઓ મંગા જો હેડે.
એટલે ચોણી તમા કણે જ આવતો હતો.
લાકડીઓની જગા સતરીઓ એ લીધી.
એટલે તમારે છત્રી નથી લાવવાની, લાકડી લાવવાની હતી.
હા, તો શું થયું?
એક જણને ભમાવાના હ.
તમારે કોઈ મેટર થઈ છે શું?
ના ના, પેલા સાલજી હે ને તેવા શેડે ચાર વાર હતા પેલા મારે, તે હું મારા શેડે ખેતરમાં ઊભા કરે તે સાઈડ વાળા તમારા ખેતર નહીં, એ શેડે ચાર વાર તે હું કહું કે તમે ઘેર જતી રહો કે પકોજી ખબર પડશે ને તે કે તમે ભમાવશે કે
હા હા, આ એ મારા શેડા તાર વાળા બેઠે, એને ખબર તો કે પકાજી શેડા કોઈ આમ ચકલું ફરકતું નહીં, કોઈ એમના શેડા ઉપર ઊભો તો એ ગમતો નહીં, તો એને ચાર વાળા બેસ્યો લે.
હોવ તા પણ એમ માનતા નહીં ને એવા ઊભા જ નહીં થતા. હું કહે છે વખત કીધું પણ કે હું એવા હું કે મને કે
ના, આ વરસાદ આખો દાડો ચાલે ને, સવારનો અવાયું નહીં મારો. અત્યારે ઓછો થયો તે હવે ખેતર બાજુ નીકળે તો મને ખબર જ હતી કે કોકનો કોક તો આ ચાર વાળતું હોય, ગમે તે પેલો ભેમલો, હું ભેમલો આવ્યો છે તો પાણી બોણી ફાટશે, એટલે હું ભેમલા માટે જ જતો હતો.
કોકના ખેતર ચાર
પણ આજે અમની વારી લઈ લો હેડો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ક્ષેત્રો ચારે અમે ની વાર્તા ક્ષેત્રમાં આવી જાય ચારે વાળવા.
હું એ મોટી કરતો તો પણ આ શેડે એમાં વાઘ વરે વાઘ આફર તો પેલા પેલી ફાર બેમાંથી બમા હતા ને આફર સાલજી બમા.
હા, આ પકોજી અમે કોઈ મિલતા નહીં લે.
હા
હા, એમને તો ખબર હ, સત્રી ભલે કાગડો થઈ જાય પણ આ પકાજી નું પાવર ના પાછો પડો લે.
જો તો આ વાડા
એટલે આ તું આવું કરું લે.
સારવાડું
મંગાજી પકડજે. આ અબોલ તું કુના વાડી એ કુના પૂછીને વાળવા પેઠ્યો લે તું એટલે તને ખબર નહીં પકાજીની, તને ખબર નહીં?
કોઈ ના નહીં, કોઈ હતું નહીં,
હા,
ખબર તો હતી.
એટલે તું આ બધું આ મારો અબોય કાપી નાખે તું. હા, તને ખબર નહીં પડતી? હા, તું આવ્યો ચમલા દાંતડું લાઈ પેલા.
એ દાંતેડું તો આલ દે.
તને દાંતડું નહીં, ચારે ને કશું હાલવાનું નહીં.
અલ્યા હું એ પકાજી રાડે જતો કર દેવા આજનો તો આયો તો તે હવે
અરે જતો એમ નહીં કરવાનો.
અલે પકાજી,
પણ આપણને નહીં લડું હું એ
આ
માં દાંતેડું આલ દો
રાડે
ફેરવાર કે મારા શેતમ ના આવવો જોઈએ આ રહ્યો.
ખાલી.
હું હવે આયો તે આયો નહીં વાડા રાડે નહીં.
ના ના ના, આ બાજુ આય તું પેલા.
અલે આ
તું કુના પૂછીને શેતમ બેઠ્યો?
કોઈ નહીં કે કોઈ હા નહીં ઓળખતો તો.
અરે તું આ પકાજી ને ઓળખતો? હા, આ પકાજીની ગોમમાં ચેલી ધાક હ?
ઓ એ તો ખબર
પેલો ભેમણો પેન પેલો શેડો તોડતો તો એ તો તને ખબર તો નતા તમે
હા તાન
માર ખાવા આયા તમે?
હું તમને કહેતો નતો કે ઘેર જતી રહો, તને માનતા નહીં અમારે રાડે પકાજી.
હા, ના, ઓના એમની થોડો જતો કરું હું.
અરે હું નહીં લડું, જતો કર દો હું હવે.
ના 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 મંગા, તારા લીધે ઓના જતો કરું, બરોબર?
અરે હું હવે આજે
આજ પછી તું જો આ શેડો કે ગમે તો તું દેખાય ને તો કાપી નાખી દે.
હવે આપા આવતા ના ફર
યાર મારું તાન દાંતેડું
એ કશું મળે નહીં. અહીં હેડવાનું કર રોમ.
આમ ઘેર જતો રહો.
આ ખેતરમાં જો ઉભી રહેલો ના થવો જોઈએ.
હારું પકાજી, અત્યારે તો હું જઉં, પણ આ બદલો લય હું.
એટલે ઉપર ઉપર ના નાખાય ને ભમાઈ નાખે પછી. તું ઓળખતો નહીં પકાજી.
આયા મોટા આયા છે ચાલ લેવા. આ મારો અબો કાપી નાખ્યો અને ઉછે તો ઉછે કેટલી મહેનત કરી, અબા કાપી નાખો, શરમ નહીં આવતી.
એ આપણે ઢોરવલે ચારે કરે તે વાડી જાય.
અલે આ પકાજી હાજુ કહું, આ દાંતેડું ફટી બી આલ દો મને, માર ડોશી ઘેર મારી નાખશે.
એટલે આ તું પાછો તું જતી રહી લે, આજે કોણ કરતા ના ના ઘરમાં નેકરે જેવો નહીં મેલું, હમ ભાઈ નાખે નહીં હાથ પગ
હારું અત્યારે જવું તા.
ઉપર અહીંથી.
આલ દો
આ દાંતરડું ફોટતી તો તું ભૂલી જ જાય હવે.
ના.
મારા ખેતરમાં પગ મેલવો હોય ને તો આ કશું મળે નહીં. આ ફેર તો તમને હાજર જાવ ફેર વારકીના જોયે ને તો ખાટલામાં પડ્યા છે.
એ હારું અત્યારે તો જવું, અમને આવું પાછો લેવા.
આ ખેતરમાં દેખાય કાપી નાખે નહીં. આ તો પાછો
મોઈને હેડો ને આપણે.
અરે મંગા, પણ આ હવાને આખો દાડો વરસાદ ચાલુ હતો, આવ્યો નહીં છે તો મોટો મારા એટલામાં તો ચાર વાળો બે છે લે.
તા મારે એટલી ચાર હતી પોકી રે ડોબન તો હું નાખું.
હા, આજ મુકો પેલો તો બેમાં પેલો પાણી ભરાય ને તો મુકો એને ફાડ્યો છે.
હોવા
હું એટલો જોવા આવ્યો તો મુકું મારા પાણી કાઢે ડેટ્યો બગાડે બરોબર.
હોવા વરા પાવેલો પડે એટલે ડેટી પાઈ કોઈ જાય નહીં ભરાય એટલે.
એટલે હું જોવા આવ્યો તો હવે હવે આજ તો વરસાદે બગાડી નાખે નહીં.
ત્રણ દાડા એક ધારે ચાલુ. હા.
આ મારે આ પેલા ખૂણા પાણી ભરાય થોડું.
એ બે માંથી તમે પકાજી સાહેબ પાણી કાઢો પણ જોજે ભમવાના આવીને. પેલા આ પેલા સાહેબજી ડોટન લઈને આવે જો એવું લાગે મને.
લે હું બમાવા આફર તો
એટલે એવું થાય છે ડોટન ડોટા મતલબ ભમાય એવું લાગે.
गोलमाल है भाई, सब गोलमाल है।
હા તો તમે વાતો કરો તો હું તો એમ જોતો હતો.
ચમ ડોટમ ડોટા ચાલજે.
અલે એમને મારે તો જોવા આવ્યો તો કહું હું થયું બધું
હા તો હું તો જો પાડ્યું પકાજી બાજુ.
ફાડ્યું ને.
હાવ આફર તો પકો જ્યાં તો એમ ના ઊંચા કઈ નાખી દઉં.
અમને ચમનું કહું કે ભમાઈ તો હું એ આવ્યો ને આવા એ ફાડ્યું તો અમને જબરું ના, આવા યાદ બચવાના તો નહીં, ઓછા તો નહીં આય. મારે એમને કેવું મને જુડ્યો હોય ને પા ખબર છે ને તો આય ના છે. પેલા અમને પરસાદી મળી જવા દે, પકાજી ના જવા દે. જુડ્યો તો જબરું બાપા બૈડા હગે કઈ ગયા કેવું જ નહીં લોટન લોટા.
તો આખું ખેતર ખાલી કઈ નાખ્યું. હું તો જાય પાણી બધું પકાજી ડેટી.
હા હા, મસ્ત મસ્ત કામ કર્યો, મસ્ત એક નંબર.
તા
પોણી બધું નીકળી જાય.
આફર તો પકો જ્યાં ને તો ઊંચા કઈ નાખી દઉં, ઊંચા કઈ નાખી દઉં.
હા નાખી દેજો.
હા હા.
લે.